તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MiGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણી બધી સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં ફોર વ્હીલની શરૂઆત ફક્ત ને ફક્ત પિસ્તાળીસ હજારથી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને ગાડીની માહિતી અને ગાડીના ચાર પાંચ ફોટા મોકલી આપશો તો આ ચેનલ પર તમારા વાહનની જાહેરાત પણ આવી જશે. અને હા મિત્રો, આ ચેનલ પર જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. આજના વિડીયોનું જે પ્રથમ વાહન આવેલું છે તે છે મારુતિ સુઝુકીની WagonR. મોડલ બે હજાર પાંચનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. આ ગાડીનું એસી ચાલુ છે અને એકદમ સાચવેલી ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને દસ હજાર રૂપિયા અને આ ગાડી તમને મહેસાણામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર બે ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. મોડલ બે હજાર ચૌદનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતો ઇકો છે, થર્ડ ઓનર ઇકો છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા. અને આ ગાડી તમને પાટણ જિલ્લાના રાધનપુર ગામે જોવા મળશે. અને આ ઇકો વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ત્રણ ઉપર જે વાહન વેચવા આવેલું છે તે છે લોડિંગ રિક્ષા. બજાજ કંપનીની લોડિંગ રિક્ષા છે, મોડલ બે હજાર આઠનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી રિક્ષા છે, ટીપટોપ કન્ડિશનમાં રિક્ષા આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. અને આ રિક્ષા તમને રાજુલામાં જોવા મળશે. અને આ રિક્ષા વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ રિક્ષા માલિકને કોન્ટેક્ટ કરી અને આ રિક્ષા વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ચાર ઉપર જે વાહન આવે છે તે છે મારુતિ સુઝુકીની WagonR. મોડલ બે હજાર અગિયારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી WagonR છે, સેકન્ડ ઓનર છે. વેગનરના ટાયર નવા છે, જે તમને વિડીયોમાં દેખાય છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આ ગાડીની કિંમત વાહન માલિક કરે છે એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા. અને આ WagonR તમને પાટણ જિલ્લાના મેસર ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ WagonR ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ ઉપર જે ગાડી આવે છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો.
સેન્ટ્રોનું મોડલ બે હજાર સાતનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી આવે છે અને આ ગાડી આ વિડીયોની સૌથી સસ્તામાં સસ્તી ગાડી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પિસ્તાલીસ હજાર રૂપિયા. અને આ પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. અને આ સેન્ટ્રો તમને જુનાગઢમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર છ ઉપર જે ગાડી વેચાવા આવેલી છે તે છે બીએમડબલ્યુ, જે લક્ઝુરિયસ ગાડી આવે છે તે છે, જેનું મોડલ બીએમડબલ્યુ પાંચસો ત્રીસ ડી છે. મોડલ બે હજાર આઠનું છે, પ્યોર ડીઝલથી ચાલતી ગાડી છે અને સનરૂફવાળી ગાડી છે. પુશ બટન સ્ટાર્ટ સિસ્ટમ લાગેલી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમને વિડીયોમાં દેખાય છે. અને આ બીએમડબલ્યુની કિંમત માલિક કરે છે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. અને આ ગાડી તમને જુનાગઢમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર સાત ઉપર જે ગાડી આવે છે તે છે શેવરોલેટની બીટ ગાડી. મોડલ બે હજાર અઢારનું છે, ડીઝલથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, બાવન હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે અને સાચવેલી ગાડી છે, જે તમને વિડીયોમાં દેખાય છે. સુપર કન્ડિશનમાં ગાડી આવે છે, જેની કિંમત માલિક કરે છે બે લાખ અને વીસ હજાર રૂપિયા. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર આઠ ઉપર જે ગાડી આવે છે તે છે હોન્ડાની સિટી. મોડલ બે હજાર દસનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને ટીપટોપ કન્ડિશન ગાડી છે, જે તમને વિડીયોમાં દેખાય છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે બે લાખ અને એકાવન હજાર રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર નવ ઉપર જે ગાડી આવે છે તે છે ડેટસનની રેડી ગો. મોડલ બે હજાર અઢારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયેલો છે અને પાસિંગ ચાલુ છે અને એસી પણ ચાલુ છે. આ ગાડી સુપર કન્ડિશનમાં છે, જે તમને વિડીયોમાં દેખાય છે તેવી જ ગાડીની કન્ડિશન છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. અને આ ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ નંબર દસ ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની વેગનઆર. આ વેગનઆરનું મોડલ બે હજાર અગિયારનું છે. પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે. થર્ડ ઓનર ગાડી છે અને આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. પીયુસી માલિકે કઢાવેલું છે અને આ ગાડીની બેટરી નવી છે એવું આ ગાડી માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત એંસી હજાર રૂપિયા. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર અગિયાર ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. આ ઇકોનું મોડલ બે હજાર દસનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. સેકન્ડ ઓનર ગાડી છે. આ ઇકોનું વીમો પણ ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ઇકોનું એન્જિન કંપની ફિટિંગ છે એવું માલિકનું કહેવું છે. ટાયર નવા નખાવેલા છે, જે તમને વિડીયોમાં દેખાય છે. એસી જોરદાર ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે અને સીટ કવર નવા નાખેલા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આખી ગાડી ઓરિજિનલ છે અને સાચવેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. અને આ ઇકોની કિંમત ગાડી માલિક કરે છે એક લાખ અને નેવું હજાર રૂપિયા. અને આ ઇકો તમને મહુવામાં જોવા મળશે. અને આ ઇકો વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઇકો માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોની નીચે જે મોરનું બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે અને ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી શકો છો.